સિહોર વિદ્યામંજરી જ્ઞાનપીઠ સંસ્કૃતિ સ્કૂલ ખાતે ધોરણ દસ અને બાર પછી શું? The future is bright અંતર્ગત ભાવનગર જ્ઞાનમંજરી સ્કૂલના વાઇસ ચાન્સલર ડોક્ટર એમ એચ નિમ્બાર્ક સાહેબ દ્વારા વાલીઓ, ઉપસ્થિત મહેમાનો તેમજ વિદ્યાર્થીઓને મોટિવેશનલ કાર્યક્રમમાં વક્તવ્ય આપવામાં આવ્યું.
એનામાં છે. અને વિચાર શક્તિ ક્યારે આવી? કારણ કે એને
ભારત માતા કી. ભારત કેવું નહીં, એને કોક દી સ્વચ્છતાના પાઠ પણ ભણાવીએ આપણે. કોક દિવસ એને ત્યાં જઈએ અને શેરીમાં સાફ સફાઈ શીખવાડીએ કે સ્વચ્છ આપણો ભારત સ્વચ્છ આપણે ક્યારે કરી શકશું? તો એવી પણ એનઈપીની અંદર બધા જ કોન્સેપ્ટ ગવર્મેન્ટે મૂકેલા છે. આ બધું જ આખું જે ચેન્જીસ રિફાઇનમેન્ટ આવ્યું છે, એ બધું એનઈપી થ્રુ આવ્યું છે. તો આ બધા એનઈપીના અલગ અલગ કોન્સેપ્ટ છે જે મેં તમને અહીંયા બ્રીફ કીધા. હવે થોડીક એડમિશન પોર્ટલની વાત કરી દઉં કે જીકાસ, એસીપીસી એડમિશનની બધી પ્રોસેસ, એના બધા પોર્ટલ ક્યાં બેઠા હશે તો એને બે જગ્યાએ કરવું પડે. કાં ઇલેવન ટ્વેલ્થ કરશે, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ કરશે અને ક્યાંય ડિપ્લોમા એન્જિનિયરિંગ કરી શકશે. તો એની માટે એક ગવર્નિંગ બોડી છે જેના થ્રુ આપણે એડમિશન્સ લેવાનું હોય છે, એ છે A C P D C, Admission Committee for Professional Diploma Courses, બરાબર? સપોઝ કોઈ ટ્વેલ્થ સામાન્ય પ્રવાહમાં જનરલ સ્ટ્રીમમાં છે, એને બીએ, બીકોમ, બીએસસી માટે, બીબીએ માટે એને જીકાસ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવું પડશે. અત્યારે ઓપન પણ થઈ ગયું છે ગવર્મેન્ટનું આ પોર્ટલ. કોઈ ટ્વેલ્થ સાયન્સમાં છે તો એને એન્જિનિયરિંગમાં, ફાર્મસીમાં એડમિશન્સ લેવું છે તો એ લોકો માટે એસીપીસીનું પોર્ટલ હોય, Admission Committee for Professional Courses. કોઈ મેડિકલમાં જવાવાળો છોકરો છે, ખાસ કરીને બી ગ્રુપ પછી, તો એની માટે Admission Committee for Professional Medical Courses એનું આખું પોર્ટલ છે, એની અંદર રજિસ્ટ્રેશન એને કરવું પડે છે. કોઈ ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ આમાંથી બેઠા હશે, બીએ, બીકોમ વાળાને માસ્ટર્સમાં એડમિશન લેવું હશે તો એ લોકોને નોન પ્રોફેશનલ કોર્સ હોય તેની માટે જીકાસ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવું પડે. કોઈ એન્જિનિયરિંગ ફિલ્ડમાં છે, એમટેક, કોકને એમબીએ કરવું છે, કોકને એમસીએ કરવું છે, તો એ લોકો એસીપીસી પોર્ટલની અંદર રજિસ્ટ્રેશન કરાવશે. આ રીતે અલગ અલગ પ્રકારના ગવર્મેન્ટના પોર્ટલ્સ છે કે જેમાં તમારે એડમિશન્સ માટે એપ્લાય કરવું પડે છે. છે તો એ લોકોને આઈટીઆઈ કર્યા પછી અથવા કોઈ પણ ડિપ્લોમા કોર્સિસ કરવું હોય દસ પછી, તો એ નોકરી કરતાં કરતાં પણ પ્રોગ્રામ કરી શકે. એની માટે વર્કિંગ પ્રોફેશનનો ઓપ્શન પણ ગવર્મેન્ટે આ વખતે ઓપન કર્યો છે કે નોકરી કરતાં કરતાં પણ પોતાનો અભ્યાસ કરી શકે. એનઈપીની અંદર એક નવો કોન્સેપ્ટ પણ છે, સ્લો લર્નર અને ફાસ્ટ લર્નર. એ વર્કિંગ પ્રોફેશન્સ માટે છે. ફોર એક્ઝામ્પલ, કોઈ સ્ટુડન્ટ એવું છે કે એને ચાર વર્ષમાં ગ્રેજ્યુએશન પૂરું નથી કરવું, આઠ વર્ષે કરવું તો કરી શકે.
શા માટે નોકરી કરતાં કરતાં કેમ પૂરું ન કરી શકે? તેને સ્લો લર્નર કહેવાય. કોઈ ચાર વર્ષનો કોર્સ છે એને બે વર્ષમાં કરવો હોય, ફાસ્ટ લર્નર, એનામાં ગ્રાસ્પિંગ પાવર સારું છે તો બે વર્ષે ગવર્મેન્ટમાં કરી શકે, વર્કિંગ પ્રોફેશન તો તેને ફાસ્ટ લર્નર કહેવાય. એવા પણ કોન્સેપ્ટ છે. એસીબીડીસીની બેઝિક માહિતી છે. એસીબીડીસી શું કરે છે? છાપાની અંદર જાહેરાત આપે છે કોઈ પણ ન્યૂઝપેપર હોય એની અંદર, અને ત્યારબાદ એની પછી આ વેબસાઇટ ઉપર તમારે રજિસ્ટ્રેશન કરવાનું.
મોમેન્ટો આપી શ્રી મોરડિયા સાહેબનું સન્માન કરે તથા એડમિશન એન્ડ પ્રમોશન. મંચસ્થ મહાનુભાવને વિનંતી કરીશ કે આપ સૌ આપનું સ્થાન સોફા પર નીચે ગ્રહણ કરો.
જેટલું ઘી એટલે કે તેલ હોમવામાં આવે એટલું જ એનો દીવો છે એ વધારે પ્રકાશિત થતો હોય છે, અને એ દીવાને પ્રકાશિત કરવામાં આ મહાનુભાવો, આ ગ્રુપ્સ છે, આજે કંઈક આગળનું પગલું ભર્યું છે. તો અધરવાઇઝ અહીંથી પલાયન કરી જવું છે, ચલો યુકે જતા રહીએ, કેનેડામાં કે પછી લંડનમાં જતા રહીએ, ગમે ત્યાં યુએસ, યુકે, યુરોપ, ઘણા જગ્યાઓ છે, ઓસ્ટ્રેલિયા, તો જતા રહીએ કદાચ તો શું, અને અહીંયા ઇન્ડિયામાં રહીએ તો શું? તો આપણું ફ્યુચર કેટલું સિક્યોર છે એની આછેરી ઝલક આપણે ફટાફટ સ્પીડમાં એક વખત જોવાની ટ્રાય કરીએ કે કદાચ બની શકે કે આપણને એનો બેનિફિટ મળી જાય. કારણ કે આ યુગની અંદર ઇન્ફોર્મેશન, નોલેજ, ડેટા, આવી બધી વર્લ્ડ તમે રોજબરોજ દરેક છાપામાં અને બધી જગ્યાએ સાંભળતા હશો. ઇન્ટરનેટનો યુગ છે, બરાબર? ચાલીસ કરોડ કરતાં વધારે લોકો ઇન્ટરનેટ યુઝ કરે છે. મગજમાં કે એજ્યુકેશન એટલે શિક્ષણ એટલે શું, કોણ કહેશે? અચ્છા, એ ભૂલી જાઓ, મને એક જવાબ આપો કે તમે વાલીઓ જે બેઠા છે એમણે એમના સન ડોટરને, દીકરા દીકરીને પહેલા સ્ટાન્ડર્ડમાં શું કામ મૂકીને આવ્યા? કોઈ મને કહેશે કે આપણે એમના પહેલા સ્ટાન્ડર્ડમાં કે કેજી કદાચ યાદ કરો દસ બાર વર્ષ જૂનું કે ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં આપણે મૂકીને આવ્યા. શું કામ આવું કર્યું હશે કે એને રડતી રડતા પણ મૂકીને આવતા રહ્યા? આવું વાલીઓ શું કામ કર્યું? વાલીઓને એવું હતું કે જો કંઈક ભણશે તો કંઈક આગળ વધશે, આગળ વધશે તો એની જિંદગી સારી થશે, આવું કંઈક વિચાર્યું. હવે ભણવાથી જિંદગી સારી થઈ જાય કે ન થઈ જાય, પહેલો પ્રશ્ન. અને ભણવાથી જિંદગી સારી થાય, બેટર બને તો શું કામ બને છે, એ બી બીજો પ્રશ્ન. તો આપણે ભણવું શું કામ જોઈએ, પહેલો તો પ્રશ્ન એ છે. સીધો આપને જવાબ મળે કે આપણી જિંદગી સારી થઈ જાય એટલે ભણવું જોઈએ, પણ શું કામ એવી સારી થાય છે ભણવાથી? એવું શું છે કે સારી થઈ જાય ભાઈ? કારણ કે આપણે બાર બાર વર્ષ સુધી એમાં પાછળ પડ્યા, પહેલા સ્ટાન્ડર્ડમાં આવ્યા, પછી બીજામાં આવ્યા, પછી ત્રીજામાં. એટલે આપણને એવું કહેવામાં આવ્યું તારે પહેલા સ્ટાન્ડર્ડમાં એટલા માટે ભણવાનું છે કે બીજા સ્ટાન્ડર્ડમાં આવે, બીજામાં એટલા માટે ભણવાનું ત્રીજામાં, ત્રીજામાં એટલા માટે પણ દસમામાં આવે, દસમામાં એટલા માટે બારમામાં આવે, બારમામાં એટલા માટે કોલેજમાં આવે, કોલેજ પૂરી થાય પછી શું?
કંઈ ખરું એવું કંઈ છે કે જેથી કરીને આપણે બારમું કમ્પ્લીટ થાય, કોલેજ પૂરી થાય પછી હજી ભણવાનું? તો કે માસ્ટર ડિગ્રી, માસ્ટર ડિગ્રી પછી પીએચડી, બધું કર્યા કરી કરીને ત્રીસ વર્ષ થઈ જાય સપોઝ કન્ટિન્યુઅસલી આપણે ભણીએ, પછી શું? પછી ભણવાનું કંઈ છે બાકી? શું કામ ભણીએ છીએ એવું વિચાર્યું ક્યારે? આ બધા પ્રશ્નોના જવાબ આપણે વિચારવા જોઈએ કે આપણે પહેલા સ્ટાન્ડર્ડમાં એક્ઝામ આપી એટલે બીજામાં આવ્યા એટલા માટે ભણીએ છીએ. પહેલાં કોલેજના ફર્સ્ટ સેમેસ્ટરમાં આવ્યા, એક્ઝામ આપી, બીજા સેમેસ્ટરમાં આવ્યા એટલા માટે ભણીએ છીએ કે પછી કંઈક? હું તમને સમજાવું, એક રેસલર છે, કેટલા લોકો એક અંડરટેકરનું નામ સાંભળ્યું છે? સાંભળ્યું છે ને બધાએ? બધાને ખબર છે અંડરટેકર, બરાબર, રોક, this or that, આપણો ખલી. એની જગ્યાએ બે મિનિટ માટે આપણને એ જ જગ્યાએ રિંગમાં ઊભા રાખી દેવામાં આવે તો આપણે કોઈ ટકી શકીએ? એકાદો પંચ પડે એટલે બે ત્રણ વર્ષનો ખાટલો, આવું થાય ને? એ કેમ ટકી શકે છે? એનું કારણ એ છે કે એટલા માટે ટકી શકે કે કારણ કે એણે પોતાના મસલ્સને એક્સરસાઇઝ કરીને, ડાયટ ચેન્જ કરીને, ઘણું બધું બીજું કરી કરી કરીને એટલા સ્ટ્રોંગ બનાવ્યા કે એને એક પંચ મારો તો એને કશો જ ફેર ન પડે ને આપણને એક પંચ મારે એટલે આપણે પાંચ વર્ષ સુધી ઊભાઈ ન થાય કદાચ. એવું ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજી કે પછી બીજા આવતા પર્યાવરણ કે ગુજરાતીમાં આપણે વાત કરીએ તો બધા જ જે સબ્જેક્ટ્સ છે એ ભણવા પડશે અને ભણશો તો એનું નોલેજ મળશે. નોલેજ એટલે એક્સરસાઇઝ છે. પણ આપણે શું લઈ લીધું છે એજ્યુકેશનને કે આપણે લીધું છે કે આપણે ભણીએ એટલા માટે છીએ કે નેક્સ્ટ સ્ટાન્ડર્ડમાં આવવું છે અને પપ્પા આપણને ખીજાય નહીં કે માર્ક્સ ઓછા આવ્યા અને ધોઈ નાખે, એના કરતાં બેટર છે કે આપણે ગમે એમ કરીને મગઅપ કરી લો, સમજી લો, ન આવડે તો ગોખી લો, એક્ઝામ આવે એટલે એક્ઝામમાં લખી નાખો, પાસ થઈ જાઓ, પછી ભૂલી જાઓ તમ તારે, કાંઈ વાંધો નહીં. આ આપણું એજ્યુકેશન આપણે આ રીતે ભણતા આવ્યા છીએ. અને જૂના જમાનાની ઘણી બધી વાતો તમને ખ્યાલ જ હશે કે અંગ્રેજોએ આ એજ્યુકેશન એટલા માટે જ નાખ્યું હતું કે જેથી કરીને આપણે આવું જ કંઈક કરીએ. અધરવાઇઝ તો આપણી ગુરુકુળ પ્રથા હતી જ કે જેમાં આપણને એક્સપિરિયન્શિયલ લર્નિંગ કરાવવામાં આવતું હતું. ત્યાં જાય એટલે ગુરુકુળમાં બધું જ કામ છોકરાઓએ કરવાનું હતું, કચરા પોતાથી લઈને નાવા ધોવાનું બધું જ, પાણી લાવવાનું પણ કામ એનું જ હતું. એટલે એક્સપિરિયન્શિયલ લર્નિંગ મળતું. પણ આ બધું નીકળી ગયું. પણ કહેવાનો મતલબ એટલો છે કે એજ્યુકેશન શું કામ જોઈએ? પહેલાં આપણે ડાકિયા પહેલાં પૂછી પૂછીને જતા, બેન આ ક્યાં જઈ છે, ભાઈ આ રોડ ક્યાં જાય છે, અહીંયા ક્યાં જાય છે, હવે પૂછીએ છીએ, જીપીએસ ઓપન કર્યું, નીકળી પડ્યા, બરાબર ને?
કાર્યક્રમ, હા. કેદી છે? આજે છે? હા, હું આવી જઈશ.
તમે વિચારો, ઉપરથી જોઈશો ને તો ઘણું બધું તમને પહેલાં એક એક ટપાલી આપણે ત્યાં આવતો મજા આવી જતી કે ભાઈ ટપાલી આવ્યા, ટપાલી આવ્યા, શું કામ? તો કે ભાઈ સરસ કોઈ મેસેજ લઈને આવ્યા છે. હવે તો મિનિટે મિનિટે મેસેજ આવે છે વોટ્સએપમાં, સેકન્ડે સેકન્ડે મેસેજ આવે છે, રાઈટ?
So what I mean to say કે ટાઈમ છે એ ખૂબ ચેન્જ થઈ રહ્યો છે, ફાસ્ટ ચેન્જ થઈ રહ્યો છે. મેં તમને એજ્યુકેશનની વ્યાખ્યા કીધી કે ટાઈમ ફાસ્ટ ચેન્જ થઈ રહ્યો છે. આપણે ક્યાં છીએ? આપણે ત્યાં ત્યાં છીએ કે આપણે કંઈક મૂવ થયા છીએ અલગ? એ આપણે અત્યારે વિચારવાનું છે. અત્યારે એટલા તો એણે મને એક તરત જ ત્યાંથી જવાબ આપ્યો કે પપ્પા કહેશે હું કરીશ. એમાં કંઈ ખોટું નથી. દીકરી હતી, પપ્પા કહેશે એમ હું કરીશ, બરાબર છે, એમાં શું ખોટું છે? નથી, નથિંગ રોંગ. ઓકે. પછી મેં બીજો પ્રશ્ન પૂછ્યો, બેટા પપ્પા શું કહેશે? તો કે એ મને ખબર નથી. મેં ત્યાંથી જ બધાની વચ્ચે એના પપ્પાને ક્લાસમાંથી ફોન કર્યો કે સાહેબ, તમે તમારી દીકરીને અહીંયા ભણાવી રહ્યા છો, એન્જિનિયરિંગ કરે છે, કમ્પ્યુટરમાં છે, આ હું તમને દસ બાર વર્ષ પહેલાંની વાત કરું છું, તો હવે આઠમા સેમેસ્ટર પછી એને શું કરવાનું છે? તો કે સાહેબ હજી નક્કી નથી કર્યું અમે લોકો, એ ભણે છે, સારું ભણે છે, સારા માર્ક્સ આવે છે, ભણવા દઈએ છીએ. મેં કીધું સાહેબ હવે એ સમય નથી. આજે તમારી દીકરી જ્યારે ઘરે આવે ત્યારે તમે તમારા જેટલા ફેમિલી મેમ્બર છે, ડિસિઝન મેકર્સ હોય, જે ડિસિઝન લેવાના હોય, એ આજે નક્કી કરી અને કદાચ મને બે દિવસમાં એવું કહો કે તમારી દીકરીને કરાવવું છે શું? તમારે એઇટ સેમેસ્ટર પૂરું થાય દીકરીનું એટલે એને ભણાવવી છે, આગળ ભણાવવી છે તો ઇન્ડિયામાં ભણવું છે કે ફોરેન જવું છે? એને ફર્ધર સ્ટડી નથી કરવું, જોબ કરાવવી છે તો કઈ જગ્યાએ જોબ કરાવી? આ સિટીમાં કરાવી, તમે ત્યાં રહો છો ત્યાં, કે બીજી બાજુના સિટીમાં કોઈમાં કરાવી છે, ગુજરાતમાં કરાવી છે, ગુજરાતની બહાર બેંગ્લોર પુણેમાં કરાવી છે? સપોઝ તમારે કંઈ નથી કરાવવું, તમારે બિઝનેસ તમારો પોતાનો હોય તો તમારે એને બિઝનેસ હેન્ડઓવર કરવો છે, તો અમને જાણ થાય. એનું કારણ હું તમને કહું કે આજે ચાર વર્ષ આઈઆઈટીઝના વિદ્યાર્થીઓ છે એ ચાર વર્ષમાં ભણવાની સાથે સાથે એટલું તો નક્કી કરી જ લે કે મારે આઠમા સેમેસ્ટર પછી કરવું છે શું. એનો મતલબ એ થયો કે જો એને ફોરેન સ્ટડી કરવા જવું તો એને આઈલેટ્સ, ટોફેલ, જીઆરઈની પ્રિપેરેશન કરવી પડશે ને. હવે એ આઠમું સેમેસ્ટર પૂરું કરે ને પછી એક વર્ષ સુધી પ્રિપેરેશન કરે તો એક વર્ષ બગડી ગયું અને એ બહુ મોટો લોસ છે. આપણને ટાઈમની કદર નથી, કદાચ હું જાણતો નથી, પણ ટાઈમની આપણને કદર નથી, પણ ટાઈમ is money actually. એક મિનિટે આપણો વેસ્ટ જાય છે, આપણા પૈસા વેસ્ટ જાય છે એવું માનું, અને એ એ સાચી વાત છે. તો હવે એ જો એને ફોરેન ભણવા જોઈએ તો આવી પ્રિપેરેશન, એને સારી જોબ જોતી હશે. સી, આપણે ત્યાંથી વિદ્યાર્થીઓ સત્તર, હમણાં ગયા સેમેસ્ટર ગયા જૂનમાં ગયા જૂનમાં એટલે આજે માર્ચ એપ્રિલ ચાલે છે, ગયા જૂનમાં એક દીકરી જે છે એને સત્તર લાખનું પેકેજ છે, એ ત્યાં જોબ કરે છે રેડહેટમાં.
હવે સત્તર લાખનું પેકેજમાં એ જોબ કરે, વર્ષના સત્તર લાખ રૂપિયાના ઘરે આપે તો એનું ફેમિલીનું સ્ટાન્ડર્ડ કેટલું અપ થાય તમે વિચારો. સિમ્પલ, આપણે ધર્માદો કરવા માટે ભણીએ છીએ, તમે વિચારો. અને પછી કે મારે એટલું પેકેજ જોશે અને એ આપે, એ ભણ્યા કહેવાય. પણ એવું ક્યારે થાય કે આપને ખબર હોય કે ચલો હું આજે ફર્સ્ટ સેમેસ્ટરમાં પહેલી બુક વાંચું છું, એ બુકને હું બુક તરીકે નહીં, આમાંથી આપણે જનરલ શું થાય, ક્લાસરૂમમાં જઈને સાહેબ ભણાવવા મળે એટલે પૂછે, સાહેબ આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાશે કે નહીં પૂછાય? પહેલો શરૂઆત ત્યાંથી. અરે ભાઈ ભૂલી જાઓ ને, પૂછાય કે ન પૂછાય પછીની વાત છે. એવું પૂછો કે મને આ પ્રશ્ન છે એ જ્યારે ઇન્ટરવ્યુમાં હું પૂછે છે ત્યારે મારે એનો શું જવાબ આપવો, શું કામ ન મળે? એના માટે જ આપણે ભણીએ છીએ ને. પણ એવું આપણે નથી વિચારતા, એટલે આપણે ચાર મહિના વેસ્ટ કરી નાખીએ. એટલે તમે બારમા પછી જો એવી રીતે ભણશો હવે આગળ તો એ તમે તેરમું કરો, સ્કૂલ વાળું અગિયારમું નહીં, એ તેરમું પછી ચૌદમું પછી પંદર ને સોળ પછી બાર, પછી તો કે હવે ફિલ્ડ બદલવું પડશે. મોરારી બાપુ નથી કહેતા બાર શાખ બદલવી પડશે, એમાં ફિલ્ડ બદલવું પડશે, એવો સમય આવી જાય પછી. ત્યારે શું વિચારવાનું? આજે નક્કી કરો કે આપણે ભણવું. મેડિકલ હોય કે પછી ઘણા બધા પ્રોગ્રામ્સ એવા એવા છે કે જે હું તમને થોડી વાત કરીશ આછેરી, પણ બધાની અંદર મૂળમાં તો ક્યાંક ને ક્યાંક જોબ અને સ્કિલ છે, પગભર થવાની વાત છે, પણ આપણે ભૂલી ગયા છીએ અને એ ભૂલના લીધે જ આપણે આપણને નોકરી મળતી નથી. અમે ચાર મહિના છે ને સ્ટુડન્ટ્સને કટ આ જ બધી વસ્તુ કરાવો, હેન્ડ્સ ઓન સેશન કરાવો, પ્રોજેક્ટ કરાવો, ઇન્ડસ્ટ્રીમાં મોકલો, ઇન્ડસ્ટ્રીવાળા પર્સન સાથે વાત કરાવો, તો એને ખબર પડશે કે વિદ્યાર્થીને કે આ એકચ્યુઅલ વર્લ્ડ શું છે. આ ભણવું એટલે નેક્સ્ટ સેમેસ્ટરમાં આવવું નહીં, મારે પગભર થવાનું અને એની તૈયારી કરાવી. સો ઇનોવેટિવ વેથી લર્નિંગ કરવું, ઇનોવેશન વેથી આપણે રિસર્ચ કરવું, ઇનોવેટિવ વેથી કટિંગ એજ ટેકનોલોજીથી રિસર્ચ કરવું, એન્ટરપ્રિનરશિપ જર્ની. મેં તમને કીધું ને કે થડે બેસવાથી સીધે સીધો બેસાડશો તો ડૂબાડશે. સેમેસ્ટર ભણો એટલે અઢી કલાક માટે એક્ઝામ આપવી જ પડે. તમે વિચારો અત્યાર સુધી શું ચાલતું હતું? કોઈ પણ છ મહિના ભણે, મતલબ ચાર મહિના ભણે, પછી વાંચે, મગઅપ કરે અને એની એક્ઝામ આવે. હવે સમજો પહેલું પેપર છે એ દિવસે જ અચાનક બાઇક સ્લીપ થઈ અને પગ ભાંગી ગયો અને હું એક્ઝામ આપવા ન જઈ શક્યો, તો એનો મતલબ એવો સમજો કે મને એ વિષય આવડતો નથી. વિચારો તો એ વિષય મને ક્યાંય જ્ઞાન નથી, મેં કીધું એ રીતે ભણ્યા હોય પછીની વાત છે, મગઅપ કર્યું હોય તો તો આવડે ન આવડો બધું સરખું જ છે, એમાં કાંઈ ફેર નથી પડતો. પણ મને એવું લાગે છે કે દરેક ટોપિક, દરેક વિષયના એક એક ચેપ્ટર આપણે એને સ્કિલ સાથે જોડ્યા અને પછી એમ વિચાર્યું કે આના બેઝ ઉપર મને કંઈક નોકરીમાં ફાયદો થશે, અને પછી હું એક્ઝામ આપવા ગયો અને મારો પગ સ્લીપ થયો અને મારો એક્ઝામ આપી ન શકાણી, એનો મતલબ કે હું એ સબ્જેક્ટમાં ફેલ થઈ જાઉં, અને સબ્જેક્ટમાં ફેલ થઈ ગયો મતલબ અમારું રિઝલ્ટ ફેલમાં આવે. સરકારે એવું કાઢી નાખ્યું છે અને આપણે એ ઇનિશિયેટિવ કરી રહ્યા છીએ આ વર્ષથી કે તમારે સ્પેસિફિક પ્રોગ્રામમાં કે જરૂરી નથી કે તમે દરેક સેમેસ દરેક સેમેસ્ટરના એન્ડમાં અઢી કલાક કે ત્રણ કલાકની એક્ઝામ લખો છો, જરૂરી નથી. તમને દરેક ચેપ્ટરમાં તમારી નાની નાની એક્ઝામ લેવામાં આવે. એક્ઝામ લેવાના દોઢસો રસ્તાઓ છે. એક્ઝામનો મતલબ થિયોરિટિકલ આપણા ક્લાસ ટેસ્ટની એક્ઝામ સમજીએ એવું નહીં, એવું ન સમજતા કે એક્ઝામ એટલે ક્લાસ ટેસ્ટ. દોઢસો રસ્તાઓ છે એક્ઝામ લેવાના. સરકારે એક અઠ્યોતેર પેજની ગાઈડલાઈન બહાર પાડી છે કે આટલી રીતે તમે એસેસ કરી શકો કોઈ પણ માણસને. હવે એ એક્ઝામ એ રીતે લેવાય તો ને તો જ, હા, તમે દરેક સેમેસ્ટરમાં માર્ક મૂકતા જાઓ, દરેક ટોપિકના માર્ક્સ મૂકતા જાઓ, અને તમને છેલ્લો સમય મતલબ છેલ્લો સમય આવે ત્યારે તમારે લગભગ બની શકે કે એંસી ટકા માર્ક તો તમને મળી જ ગયા હોય, તમારે પાસ થવાનું થઈ ગયું હોય. એનો મતલબ એવો નથી તમે હવે સ્લીપ થાવ, તમારી બાઇક સ્લીપ થાય અને તમારો એ સબ્જેક્ટ બગડે, એવું પોસિબલ નથી. થોડા સમય પહેલાં, મતલબ આ ગયા વર્ષમાં લગભગ હું દસ બાર ગુજરાતની બહારની યુનિવર્સિટીને મેં વિઝિટ કરી. બે અઠવાડિયા મતલબ વીસેક દિવસ પહેલાં હું યુકેની દસ યુનિવર્સિટી વિઝિટ કરીને આવ્યો. મેં એટલું સમજ્યો કે ત્યાં અને અહીંયા બંને જગ્યાએ સ્કિલનો અત્યારે જે જરૂર છે એ ખૂબ હાઈ છે. સ્કિલ, સ્કિલ, સ્કિલ્સ, બીજું કંઈ નહીં. તમારું રિઝલ્ટ પણ ક્યારેય કામ નહીં લાગે જો તમારામાં આવડત નહીં. આપણે આમ તો એને જાણતા જ હતા સ્કિલના, પણ આવું બધું આપણને કોઈ એજ્યુકેશનમાં કીધું નથી અત્યાર સુધી. હા, સો અત્યારની ડિમાન્ડ કેટલી છે તમે વિચારો. બે હજાર વીસ પછી માણસો મળતા નથી, જોબ એટલી અવેલેબલ છે, આ બતાવે છે આંકડાઓ. ડિમાન્ડ છે એ ચાર ટકાની પેલી એ વધે છે, બરાબર, પણ સપ્લાય માણસો અવેલેબલ. ક્યારેય એવું ન વિચારતા કે નોકરી નથી. હું તમને ફેક્ટ કહું છું, ઘણા મેં યુનિવર્સિટી જોઈ, ઘણા. નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર એચ એમ નિમ્બાર્ક, પ્રોવોસ્ટ એટલે વાઇસ ચાન્સલર, જ્ઞાનમંજરી ઇનોવેટિવ યુનિવર્સિટી. આજરોજ જાયન્ટ્સ ગ્રુપ, લાયન્સ ક્લબ અને યુવા યુગ પરિવર્તન ગ્રુપના સહયોગથી, હોસ્ટેડ બાય વિદ્યામંજરી અને મોરડિયા સાહેબના સહયોગથી આજે શિક્ષણ જગતમાં અવેરનેસ પ્રોગ્રામ ફ્યુચર બ્રાઇટ છે એ શીર્ષક નીચે યોજાવામાં આવેલ છે. આ આયોજનની પાછળનો મુખ્ય હેતુ આ ગ્રુપ દ્વારા થતા શૈક્ષણિક કાર્યને પ્રોત્સાહન આપવાનું તથા વિદ્યાર્થીઓમાં જે અનઅવેરનેસને કારણે ઘણી વખત ખોટા ડાયરેક્શનમાં વિદ્યાર્થીઓ જતા રહેતા હોય છે અને વિદ્યાર્થીઓને ત્રણ ચાર વર્ષ કમ્પ્લીટ થાય ત્યારે ખબર પડતી હોય છે કે આ મારું ફિલ્ડ નહોતું અને એમ છતાં મેં આ ફિલ્ડ પસંદ કર્યું અને મને આમાં રુચિ નથી એટલે મારે ફિલ્ડ બદલાવવું પડશે. આવી નોબત ન આવે અને વિદ્યાર્થીઓની મહેનત અને ટાઈમ, ટાઈમ એટલે મની, આ બંનેનો વેસ્ટેજ ન જાય એવા આશયથી અને શૈક્ષણિક પ્રવૃત્તિમાં સતત જોડાયેલા ગ્રુપ આવા સારા કાર્યો આ અંજામ આપી રહ્યા છે. તો સિહોરવાસીઓ, ભાવનગર જિલ્લાના વિદ્યાર્થીઓ અને આવેલા તમામ વાલીઓને અહીંથી હું અભિનંદન પાઠવું છું કે એમને આટલી કેર લઈને પોતાના પાલ્ય માટે કે પોતાના દીકરા દીકરી માટે આ આયોજનમાં સફળતાપૂર્વક હાજરી આપી અને સમજણ શક્તિથી હવે આગળના નિર્ણયો કરે અને પોતાનું ભવિષ્ય અને દેશને ખૂબ આગળ લઈ જવામાં મદદરૂપ થાય એવી આશયથી આ સફળ આયોજનથી ખૂબ ખૂબ અભિનંદન બધા જ ગ્રુપ અને વિદ્યામંજરી પરિવારને.